તો દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે ભરૂચના નબીપુરથી. નબીપુર મદ્રસા ખાતે ઈદે મિલાદુન નબીની ઉજવણી કરાઈ. તાલીમાર્થીઓ દ્વારા વિવિધ મંતવ્યો અને કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા. ઇસ્લામ ધર્મના છેલ્લા પૈગંબર સાહેબના જન્મદિવસને મુસ્લિમ સમુદાયના લોકો ઈદે મિલાદ તરીકે ઉજવે છે. આ પર્વ દેશભરમાં આવતીકાલે સોમવારે ઉજવાશે. તે અંતર્ગત ભરૂચ જિલ્લાના નબીપુર સ્થિત મદ્રસાએ અલવીયુલ હુસેની ખાતે તાલીમાર્થીઓ દ્વારા ઉજવણીના ભાગરૂપે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકો દ્વારા વિવિધ પ્રોગ્રામ રજૂ કરવામાં આવ્યા હતા. બાળકોએ પૈગંબર સાહેબના જીવન ઉપર, તેમની જીવનશૈલી, તેમના પરિવાર ઉપર સવાલ જવાબના રૂપમાં વાર્તાલાપ કર્યા હતો. સંસ્થાની બાળાઓ અને બાળકો દ્વારા નાત શરીફ પણ પઢવામાં આવી હતી. આ પ્રસંગે મદ્રસાના મુદર્રિસો અને ગામના આગેવાનો હાજર રહ્યા હતા. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Bharuch.